Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. અષાઢ વદ અમાસની પૂર્વ સંધ્યાએ વડનગર ખાતે હાટકેશ્વર મહાદેવ મંદિરે પવિત્ર શ્રાવણ માસની તૈયારી કરતા નવ યુવા ટીમ. અષાઢ વદ અમાસના રોજ વડનગર ખાતે આવેલું ઐતિહાસિક પૌરાણિક નગરમાં હાટકેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસના પવિત્રમાં દિવસો શિવમાંથી જીવ થવાનો અનુભૂતિ કરવાનો મહિમાના આગળ દિવસે એટલે કે અમાસના દિવસે એકસો આઠ દીવા પ્રગટાવીને આરાધના ઉપાસના મંત્ર જાપ આરતી કરી અને હાટકેશ્વર દાદાને શણગાર પણ કરવામાં આવ્યો. અવનવો શણગાર શ્રાવણ માસમાં કરવામાં આવ્યો છે. હાટકેશ્વર દાદાને કાલાવાલા કરીને ભક્તજનોને અનુભૂતિ થશે. મહાદેવના મંદિરના પરિસરમાં પૌરાણિક મંદિર બનાવ્યું તે ઘાસચારાપુરા પરમપિતા પરમેશ્વરને બિરાજ શિવલિંગને મૂર્તિ સ્વરૂપ મૂકવામાં આવે છે અને વડનગર હાટકેશ્વર મહાદેવના નવયુવા ટીમ શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં ખડે પગે રહીને શિવ આરાધના ઉપાસના મંત્ર જાપ કરીને ધાર્મિકતામાંથી આધ્યાત્મિકતાનો અનુભવ રસ્તો સંશોધનથી પરમપિતા પરમેશ્વરની ઝાંખી થશે. શ્રાવણનો અર્થ સાંભળવું અને આ શરીર પાંચ તત્વોનું છે તો શરીરમાં રહેલી પરમ જ્યોતિની ઉર્જાને ઓળખ માટે શરીરના અંતર્મનમાં પરિભ્રમણ કરવું તે અને જે કોઈ અનુભૂતિ થાય તે પરમ જ્યોતિની ઉર્જાથી આધ્યાત્મિક રસ્તો મળે. વડનગરમાં હાટકેશ્વર મહાદેવના મંદિર નવા યુગ યુવા ટીમ ધર્મપ્રેમી જનતા અને ભક્તજનો માટે ખડે પગે રહીને સેવા અને તેની સાથે મંત્ર જાપ કરશે. ઓમ હાટકેશ્વર નમઃ, ઓમ નમઃ શિવાય મહામૃત્યુંજય કરતા કરતા પરમ ઉર્જાનો અનુભવ થશે અને શ્રાવણ માસના દર સોમવારે હાટકેશ્વર મહાદેવ નો મેળો ભરાય છે અને બહારથી પણ યાત્રાળુઓ તથા ભક્તજનો હાટકેશ્વર દાદાના દર્શન તથા પૂજા અર્ચન માત્ર મંત્ર જાપ તથા આરાધના ઉપાસના કરવા માટે પણ ભક્તજનોની ભીડ આવનાર દિવસોમાં જામે છે.